અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત સ્વામિનારાયણ મંદિર પાસે આવેલ લાકડાના ગોડાઉનમાં આગ લાગતા સમગ્ર વિસ્તાર ફાયર બ્રિગેડના સાયરનોથી ગુંજી ઉઠ્યું હતું. જીઆઈડીસી ડીપીએમસીના ફાયર આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. બનાવની પ્રાપ્ત સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જયંત પેકિંગ ઇન્ડસ્ટ્રીઝ નામના લાકડાના ગોડાઉનમાં વહેલી સવારે અચાનકથી આગ ભભૂકી ઉઠી હતી. આગની ઘટનાને પગલે સમગ્ર જીઆઈડીસી વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી. આગની ઘટનાને પગલે સમગ્ર જીઆઈડીસી વિસ્તાર લાઈબંબાના સાયરનોથી ગુંજી ઉઠ્યું હતું. આગની જાણ અંકલેશ્વર ડીપીએમસીને કરાતા ડીપીએમસીના ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આગની જ્વાળાઓને પગલે આકાશમાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા. વહેલી સવારે આગના પગલે સમગ્ર વિસ્તારમાં નાસભાગ મચી જવા પામી હતી. આગની ઘટનાને લઈ અંકલેશ્વર મામલતદાર તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા. 8થી 10 લાઈબંબા આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. સમગ્ર ઘટનામાં સદનસીબે હજી સુધી કોઈપણ પ્રકારની જાનહાનિના અહેવાલ મળ્યા નથી.
આજરોજ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રી જીઆઈડીસી ખાતે અચાનક સવારે 9ના સુમારે આગ લાગી હતી. આ જયંત પેકેજિંગ કંપનીમાં લાકડાનું પટ્ટીઓ બનાવવાની કામગીરી ચાલુ, લાકડાનું મોટું ગોડાઉન આવેલ છે. આ આગ બુઝાવવા માટે 8થી 10 જેટલા ફાયર ટેન્ડરો કામે લાગેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી.